આ એક દાખલો છે ને, એને પેલા સમજવાનો છે. એક સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાની એક જોડના ખૂણાના માપ કેવા છે? સમાન. હવે પાસ પાસેના ખૂણાની જોડ કેવી કીધી છે? સમાન. પણ આપણે જોયું કે પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો કેટલો કીધો આપણે? એકસો ને એસી. અને સામ સામેના ખૂણા સમાન થાય, પાસ પાસેના કોઈ દાડો સમાન થાય નહીં. પણ આપણને એટલી ખબર છે કે પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એસી. હવે અહીંયા એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ધારો કે એનું આપણે નામ આપી દઈએ, ધારો કે આપણે નામ આપી દઈએ કે પી ક્યુ આર અને એસ. આ પી ક્યુ આર એસ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અહીંયા શું કીધું છે કે પાસ પાસેના પાસ પાસેના ખૂણાની એક જોડ. હવે પાસ પાસેની એક ખૂણાની જોડ લઈ લઈએ. ધારો કે આપણે આ પાસ પાસેની એક ખૂણાની જોડ લઈ લીધી એસ અને આર. આ ખૂણો એસ અને આર એ પાસ પાસેનો ખૂણો કહેવાય. હવે જો એના માપ સમાન હોય તો આપણે ધારી લઈએ, ધારો કે આનું એક્સ છે તો આનું પણ કેટલું થવાનું? એક્સ જ થવાનું. કેમ? કેમ કે પાસ પાસેના ખૂણાની એક જોડ કેવી કીધી છે આપણને? સમાન કીધી છે. એટલા માટે આ એક્સ હોય તો આ પણ કેટલું થવાનું છે? એક્સ જ થવાનું છે. પરંતુ આપણને ખબર છે કે પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? એકસો ને એસી. એટલે આપણે અહીંયા એવું લખીશું કે સર પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો એકસો એસી એટલે શું લખીશું? ખૂણો એસ વત્તા ખૂણો આર બરાબર શું થશે? એકસો ને એસી. કેટલા થશે? એકસો ને એસી. પરંતુ સાહેબ અહીંયા ખૂણો એસ બરાબર આપણે શું લીધો છે? એક્સ. ખૂણો એસ બરાબર શું લીધો? એક્સ. તો અહીંયા શું મૂકીશું? એક્સ. આર બરાબર પણ શું લીધું છે? એક્સ. તો આપણે અહીંયા એક્સ મૂકીશું. શું મૂકીશું? એક્સ. બરાબર કેટલા થશે? એકસો ને એસી. તો અહીંયા શું થશે? એક એક્સ વત્તા એક એક્સ, કેટલા એક્સ થઈ ગયા? બે એક્સ. બે એક્સ બરાબર એકસો ને એસી. હવે બે એક્સ બરાબર એકસો એસી એટલે શું થશે? આ બે છે પેલી બાજુ ભાગાકારમાં જશે એટલે આવું થઈ જવાનું, એકસો ને એસી ભાગ્યા બે. એટલે આપણને એક્સ ની કિંમત કેટલી મળવાની? તો કે સાહેબ એકસો એસી ભાગ્યા બે કરો ને એટલે નેવું મળે. એટલે એક્સ બરાબર કેટલા મળ્યા? નેવું. બરાબર. એક્સ બરાબર કેટલા મળ્યા? નેવું. તો આ જો નેવું મળ્યા, ઓકે, તો આ પણ કેટલા થવાના? નેવું. કેમ? કેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે આ બંને એક્સ ની કિંમત છે ને એક્સ નેવું છે તો આ બંને કેવા થયા? નેવું. હવે આપણને અહીંયા શું કીધું છે કે ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધવાના છે. હવે બે તો મળી ગયા, બરાબર. એક ખૂણો એસ બરાબર નેવું અને ખૂણો આર બરાબર પણ કેટલા મળી ગયા? નેવું. હવે કયા ખૂણા બાકી? બે ખૂણા બાકી. એક ખૂણો બાકી છે પી અને એક ખૂણો બાકી છે ક્યુ. તો હવે તમે જોઈ શકો છો અહીંયા ખૂણો આર બરાબર ખૂણો પી થાય કે ના થાય? ખૂણો આર બરાબર ખૂણો પી થાય કે ના થાય? લ્યા તો કે સાહેબ થાય. કેવી રીતે? તો કે ખૂણો આર બરાબર ખૂણો પી કેવી રીતે? તો કે સામ સામેના ખૂણા.
અને સામ સામેના ખૂણાના માપ કેવા હોય? સમાન. હવે હવે આપણને આર ઓલરેડી મળી ગયો છે કેટલો? નેવું. તો ખૂણો પી પણ કેટલો થઈ ગયો? તો કે સાહેબ નેવું. એવી રીતે અહીંયા બીજો કયો ખૂણો સમાન થશે? ખૂણો એસ અને ખૂણો ક્યુ. ખૂણો એસ બરાબર ખૂણો ક્યુ. તો અહીંયા પણ આપણે જોઈ શકો છો ખૂણા એસ ની કિંમત કેટલી મળી ગઈ છે? નેવું. તો ખૂણો ક્યુ પણ કેટલો થઈ જાય? નેવું. સાહેબ કેવી રીતે? તો કે સામ સામેના ખૂણા, આ પણ આપણે જે અહીંયા લખ્યું હતું, બરાબર? સામ સામેના ખૂણા કેવા હોય? તો કે સમાન. સામ સામેના સામ સામેના ખૂણાનો માપ કેવો હોય? તો કે સમાન. એટલે આપણને બધા જ ખૂણાના માપ મળી ગયા, બરાબર? ખૂણો પી, ખૂણો ક્યુ, ખૂણો આર અને ખૂણો એસ.